લાલ કિલ્લા ઉપરથી 11મી વાર દેશજોગ સંબોધન સ્વાતંત્ર્ય દિવસે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું કેવું હતું, એમાં કેવા મુદ્દાઓ એમણે ઉપસાવ્યા, કેવા મુદ્દાઓ ઉપર ટિપ્પણી કરી અને એમાં ભારતના વિકસિત ભારતના નકશાને એમણે કેવી રીતે રજૂ કર્યો અને બીજા બધા મુદ્દાઓને કઈ રીતે એડ્રેસ કર્યા, એની ઉપર આજે વાત કરવી છે. હું છું કૌશિક મહેતા. કૌશિકના કેલિડોસ્કોપમાં સૌનું સ્વાગત છે અને આ કાર્યક્રમ ગમતો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન જરૂર દબાવજો, જેથી નવા કાર્યક્રમોની જાણકારી મળતી રહે. શું 10 વર્ષ પછી નરેન્દ્ર મોદીના પ્રવચનમાં થોડી ઢીલાસ આવી છે ખરી? આવો પ્રશ્ન તમને આજના એમના દેશજોગ સંબોધન લાલ કિલ્લા પરથી થયેલું સંબોધનમાં સાંભળ્યા પછી એવું લાગ્યું છે ખરું? મને લાગે છે કે 10 વર્ષ પછી કાં તો ઉંમરનો પ્રભાવ છે અથવા તો ઘટેલી બેઠકનો પ્રભાવ છે. જે જોશ, જે જુસ્સો અગાઉના નરેન્દ્ર મોદીના પ્રવચનોમાં આપણને જોવા મળતો હતો 2014થી માંડીને આગલા વર્ષોમાં, એવો જુસ્સામાં કદાચ થોડી ઓટ આવી છે એવું તમને લાગે. ફમ્બલિંગ થાય છે, અટકી જાય છે, વારંવાર કાગળોમાં જોવું પડે છે. આ નરેન્દ્ર મોદી નથી. આપણે જે જોયા છે વર્ષો સુધી, જે ધાણી ફૂટ બોલે છે, જેમનો વાણીનો પ્રવાહ એકદમ અવિરત ચાલતો રહે છે, એ નરેન્દ્ર મોદી ને આજના નરેન્દ્ર મોદીમાં થોડું અંતર તો પડ્યું છે એવું આપણે કહી શકાય. આ કોઈ ટીકા નથી પણ અવલોકન છે. સૌથી મહત્વની વાત, એમણે બે ભાગમાં પ્રવચન મને લાગે છે કર્યું. પહેલો ભાગ એમણે પોતાના 10 વર્ષના શાસનની સિદ્ધિઓ વર્ણવી અને 2047ના ભારત, વિકસિત ભારત સુધી પહોંચવાનો રોડમેપ પણ એમણે રજૂ કર્યો. એમણે વૈશ્વિક સ્થિતિમાં આપણે અમૃતકાળથી હવે સુવર્ણકાળ તરફ જઈ રહ્યા છે ત્યારે ભારતનું વજન કેટલું વધ્યું છે દેશમાં, વિદેશમાં, આંતરરાષ્ટ્રીય બાબતોમાં, એનો પણ ઉલ્લેખ કર્યો. કેટલાય ક્ષેત્રોમાં જે સુધારાઓ આવ્યા છે એમાં બેન્કિંગ રિફોર્મથી માંડી અને કાયદા કાનૂનના સુધાર સુધીની પણ એમણે વાત કરી અને એમણે એમ કહ્યું કે એક બદલાવ એવો આવી રહ્યો છે જેનો આખા દેશને ઇંતજાર છે. એમણે બહુ સ્પષ્ટ રીતે પોતાને ઘટેલી બેઠકોને બાજુએ રાખી, હાંસિયામાં નાખીને એમ કહ્યું કે અમે જે કંઈ નિર્ણયો કરીએ છીએ એ રાજકીય રીતે નહીં, રાજકીય પ્લસ માઇનસની દ્રષ્ટિએ નહીં, રાજકીય સમીકરણોની નહીં, પણ નેશન ફર્સ્ટની દ્રષ્ટિએ નિર્ણયો થાય છે. અમારી નીતિ અને નિયત સાફ છે અને એના કારણે એના પરિણામો પણ આપણે જોઈ રહ્યા છીએ.
નવી ટેકનોલોજીની એમણે બહુ સરસ વાત કરી કે દરેક ક્ષેત્રોમાં ટેકનોલોજીનું મહત્ત્વ છે. આપણે 5Gથી 6G તરફ જઈ રહ્યા છીએ. ગેમિંગની દ્રષ્ટિએ આજે એક મોટો સેક્ટર છે, એમાં આપણા યુવાનો કેટલું કાઠું કાઢી શકે છે, આ બહુ મહત્ત્વનું છે. અને ગામડાઓ સુધી ટેકનોલોજી પહોંચે અને ગામડાઓનો વિકાસ થાય, ગામડાઓ આત્મનિર્ભર બને, ગામડાઓમાં યુવાઓને રોજગારી મળે, એ પણ એટલું જ મહત્ત્વનું છે અને એમાં ટેકનોલોજીનો બહુ મોટો હિસ્સો છે. કોરોના કાળ પછી વિશ્વનું અર્થકારણ જે રીતે અત્યારે આપણને જોવા મળી રહ્યું છે, એની દ્રષ્ટિએ, એની સરખામણીએ ભારતે બહુ જલ્દી કોરોનામાંથી બહાર નીકળવાનો જે પ્રયત્ન કર્યો છે ને એમાં ઘણી બધી સફળતા પણ આપણને મળી છે. નરેન્દ્રભાઈએ જે 25 કરોડની જનતાને ગરીબીની બહાર લાવવાનો જે એમની સિદ્ધિનો ઉલ્લેખ કર્યો, પણ સાથોસાથ આપણે એ વસ્તુને જોવી જોઈએ કે આજે પણ 81 કરોડ લોકોને 5 વર્ષ સુધી અનાજ મફત આપવાની યોજના પોષણ યોજના તરીકે પ્રધાનમંત્રી પોષણ યોજના નીચે આપવામાં આવે છે. 2 લાખ કરોડથી વધારે એનો ખર્ચો છે. તો આ બંને જે આંકડાઓ છે એ મેચ થતા નથી અને આપણે એક બાજુ ત્રીજી ઇકોનોમી બનવાનો સંકલ્પ લઈને આગળ વધી રહ્યા છીએ, વિશ્વગુરુ બનવાની વાત લઈને આગળ વધી રહ્યા છીએ, ત્યારે 81 કરોડ લોકોને અનાજ આપવું પડી રહ્યું છે. એ મુદ્દો પણ બહુ મહત્ત્વનો છે. એમણે કહ્યું રિફોર્મ માટે અમે પ્રતિબદ્ધ છીએ, પણ કેટલીક બાબતોમાં રિફોર્મ અટકી પડ્યા છે. કૃષિની એમણે બહુ સરસ વાત કરી કે કૃષિમાં વૈજ્ઞાનિક અભિગમની જરૂર છે, પ્રાકૃતિક ખેતી તરફ આપણે આગળ વધવું પડશે, ઓર્ગેનિક ફૂડનું એક બજાર ઊભું થઈ રહ્યું છે. પણ એમણે કૃષિ કાયદાના સુધારની વાત નહીં કરી કે જે કૃષિ આંદોલનના કારણે એ કાયદાઓ પાછા ખેંચવા પડ્યા હતા. હવે એ કાયદાઓ ક્યારે પાછા આવશે, આવશે કે કેમ, એ પ્રશ્નનો જવાબ એમના પ્રવચનમાંથી નથી મળ્યો. આજે પણ પંજાબ દિલ્હીની બોર્ડર હજી પણ બંધ છે ખેડૂતો માટે, એ પણ બહુ મહત્ત્વનો મુદ્દો છે. રોજગારી ઉપર એમણે ઘણી બધી વાતો કરી કે રોજગારીના અવસરો વધ્યા છે, રોજગાર અને સ્વરોજગાર આ બંને દિશામાં કામ થઈ રહ્યું છે. બજેટમાં જે ઇન્ટર્નશીપની વાત કરી, બેરોજગારીનો દર સરકારી આંકડાઓ મુજબ નીચે ગયો છે, પણ સીએમઆઈનો જે આંકડો છે એ એનાથી ઘણો બધો ઊંચો છે. એટલે રોજગારીની સ્થિતિ આપણે ત્યાં પારદર્શી આંકડાઓ હજી આપણી પાસે મળતા નથી. આ બહુ મોટો સવાલ છે. એમણે યુવાનો શિક્ષણ માટે વિદેશ જાય છે એની બદલે વિદેશના લોકો આપણે ત્યાં ભણવા આવે એવી ઈચ્છા વ્યક્ત કરી, સારી વાત છે.
પણ હજી આપણે શિક્ષા પ્રણાલીમાં સુધાર નથી કરી શક્યા. આજે પણ આપણી શિક્ષણની દશા બહુ ખરાબ છે, આપણે સ્વીકારવું જોઈએ. નવી શિક્ષણ નીતિ આવ્યા પછી માતૃભાષા શિક્ષણ સુધીના સંકલ્પ લાવ્યા સુધી પણ હજી ઘણું બધું કરવું બાકી છે, કારણ કે આજે પણ દર વર્ષે લાખો વિદ્યાર્થીઓ લંડન, અમેરિકા, ઓસ્ટ્રેલિયા, યુરોપમાં ભણવા જાય છે. આ વાસ્તવિકતા છે. સૌથી મહત્ત્વની વાત સ્પેસ સેક્ટરની કરી. આ સૌથી મોટી સિદ્ધિ, એ ઘણી બધી સિદ્ધિઓ મોદી સરકારની છે, એમાંની એક છે કે સ્પેસ સેક્ટરમાં આપણે બહુ બધો ડગલાઓ આગળ ભર્યા છે. સ્ટાર્ટઅપ શરૂ થયા છે, ખાનગી સેટેલાઇટ આપણે લોન્ચ કરી રહ્યા છીએ. આ બહુ મોટી વાત છે. ચંદ્રયાન પછી બીજા અભિયાનો પણ આપણે આગળ વધારવાના છીએ. ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત પણ એમની સિદ્ધિનું એક પીછું છે કે રસ્તા હોય, શાળા હોય, કોલેજો હોય, હોસ્પિટલ હોય કે નેટવર્કિંગ હોય, આ બધામાં મોદી સરકારે ઘણું બધું કામ કર્યું છે. અલબત્ત કેટલાક કિસ્સાઓમાં જે ખામીઓ રહી છે, એરપોર્ટમાંથી પાણી ટપકવા, પુલો પડવા, રસ્તાઓમાં રસ્તાઓ તૂટવા, આ બધી જે વસ્તુઓ છે, શાળા કોલેજના બિલ્ડિંગોની વાત હોય તો એમાં જે ક્વોલિટીનો પ્રશ્ન છે એ પણ બહુ મહત્ત્વનો છે. વોકલ ફોર લોકલ, ગરીબોને ઘર આપવાની વાત, મધ્યમ વર્ગીયના જીવનમાં સરકારની દખલગીરી ઓછી થાય એ માટે પણ ત્યાં એમણે એક બહુ મહત્ત્વની વાત કરી કે 3 લાખ સરકારી ઇકાઈ છે, પંચાયતથી માંડી કેન્દ્ર સરકાર સુધીની બધી ઇકાઈઓની એણે વાત કરી. એમાં એમણે જે એક સંકલ્પ લેવાની વાત કરી એ બહુ મહત્ત્વનો છે કે સરકારી દખલગીરી લોકોના જીવનમાં ઓછી થાય એ માટે દરેક સંસ્થા વર્ષમાં 2 સુધારાની વાત લઈને આગળ વધે તો કેટલા બધા સુધારા થાય અને કેટલું બધું પરિવર્તન આવી શકે. આ બહુ સારો મુદ્દો છે. એ પછી ત્રીજી વાર દેશવાસીઓ એમને સત્તા આપી, એમણે એની માટે જનતાનો આભાર માન્યો અને જન જન કી સેવા એ એમનો ઉદ્દેશ છે અને સંતોષ નથી લેવાના આ વિકાસથી, હજી પણ વધુ નવી ઊંચાઈએ લઈ જવાની જે એમણે વાત કરી એ પણ બહુ મહત્ત્વની હતી. એફડીઆઈની એમણે વાત કરી કે એફડીઆઈનો પ્રવાહ વધી રહ્યો છે, શેરબજારની ફૂલગુલાબી તેજી એક એનો પડઘો પણ પ્રતિબિંબ પણ ગણાય. સેનાના બજેટની પણ એમણે વાત કરી, આત્મનિર્ભર બનવાની એમાં વાત કરી, સેનાના સાધનો, દારૂગોળો એનું ઉત્પાદન અને એમાં ભારત હબ બને એવી પણ એણે વાત કરી. પણ એમણે અગ્નિવીર યોજનાનો ઉલ્લેખ નહીં કર્યો. અગાઉ આ યોજના માટે બળી ચડીને પ્રચાર કરતા હતા, પણ વિપક્ષના દબાણ પછી અગ્નિવીર યોજનામાં સુધારાઓ કરવા પડ્યા. એનો સ્વીકાર મને લાગે છે આ કરવો જોઈતો હતો અને હજી આ અગ્નિવીર યોજના કઈ રીતે આગળ વધે એનો પણ ઉલ્લેખ થયો તો વધારે સારું રહે.
મોંઘવારીનો ક્યાંય ઉલ્લેખ થયો નથી. સરકારી ચોપડે મોંઘવારી ઘટી રહી છે, ઘટી રહી છે એવું આપણને લાગી રહ્યું છે, પણ વાસ્તવમાં મોંઘવારી વધે છે. ભ્રષ્ટાચારનો મુદ્દો એમણે બહુ ઉપસાવ્યો બીજા ભાગ, પ્રવચનના બીજા ભાગમાં, કે અમે જંગ છેડો છે ને એની અમે કિંમત પણ ચૂકવવી પડી છે, મારી અંગત પ્રતિષ્ઠા પણ દાવ ઉપર છે, છતાં પણ અમે એમ કે આ મુહિમ, આ આંદોલન ચાલુ રાખશું ને ભ્રષ્ટાચારીઓમાં ભયનું વાતાવરણ પેદા કરશું. પણ મને લાગે છે કે હવે મોદી સરકાર અથવા ભાજપ ભ્રષ્ટાચારની વાત કરે ને ત્યારે ગળે ઉતરતું નથી, કારણ કે એમણે બીજા પક્ષોમાંથી અનેક ભ્રષ્ટ નેતાઓને પોતાના પક્ષમાં સ્થાન આપ્યું છે. એટલું જ નહીં, પણ એમની કેન્દ્ર સરકાર અથવા રાજ્ય સરકારમાં પણ એ મહત્ત્વના હોદ્દાઓ ધરાવે છે. એના નામમાં પડવાની આપણે જરૂર નથી. પણ હવે ભ્રષ્ટાચારનો મુદ્દો જે પહેલાં પકડ હતી નરેન્દ્ર મોદી અને ભાજપની 2014 પહેલાં અને 2014 પછીના 2-3 વર્ષોમાં, ત્યારે લોકોને ભરોસો બેસતો હતો કે ભાજપ આ ભ્રષ્ટાચાર દૂર કરશે. પણ હવે ભાજપના રાજ્યોમાં પણ ભ્રષ્ટાચારની અનેક ઘટનાઓ બહાર આવી છે અને ભ્રષ્ટ નેતાઓને જેમ બાથ ભરીને પક્ષમાં લાવવાનું કામ છેલ્લા 2-5 વર્ષોમાં થયું છે, એ પછી ભ્રષ્ટાચાર સામે આ સરકાર લડત કઈ રીતે ચલાવે છે એના ઉપર વિશ્વાસનું પ્રમાણ ઘટ્યું છે. આપના નેતાઓ જે રીતે જામીન ઉપર બહાર છૂટી રહ્યા છે અથવા તો ઝારખંડના મુખ્યમંત્રી પણ જે રીતે જામીન ઉપર છૂટી શક્યા, હમણાં જ છેલ્લે ફારૂક અબ્દુલ્લાને ઈડીના ગુનામાંથી ક્લીન ચીટ અપાઈ છે. આ બધું જે રીતે જોવા મળે છે કે ટાર્ગેટ કરવામાં આવે છે ભ્રષ્ટાચારના મુદ્દે વિપક્ષને, એવો જે આક્ષેપ છે એ પણ ક્યાંક સાચો છે એવું લાગી રહ્યું છે. એમણે બાંગ્લાદેશનો ઉલ્લેખ કર્યો, બાંગ્લાદેશના હિન્દુઓ, લઘુમતીઓના સલામતીનો મુદ્દો ઉપસ્થિત કર્યો, પણ એમણે શેખ હસીના જે રાજીનામું દઈને સીધા ભારત આવ્યા અને હજી ભારતમાં છે અને એ અંગે ભારતની શું નીતિ રહેવાની છે એ અંગે કોઈ સ્પષ્ટતા કરી નથી. અથવા તો બાંગ્લાદેશના વચગાળાની સરકાર છે, મોહમ્મદ યુનુસની સરકાર રચાઈ છે, એમાં ભારતની ભૂમિકા કઈ પ્રકારની હશે એ વિશે પણ એમણે કોઈ અંદાજ ન આપ્યો. એટલું કહ્યું કે દરેક દેશની શાંતિ અને વિકાસમાં ભારત ભાગીદાર છે. આ વખતે એમણે કાશ્મીર, પાકિસ્તાન અને ચીનને લગભગ છોડી દીધા. આટકોતરો ક્યાંક ઉલ્લેખ કર્યો કે દેશમાં અને દેશ બહાર ઘણા બધા પડકારો છે. ભારત જે રીતે વિકસિત વિકસિત થઈ રહ્યું છે, વિકસિત ભારત થવા જઈ રહ્યું છે, તો કેટલાકને સંકટ લાગે છે. પણ એમણે ભરોસો આપ્યો કે અમારો વિકાસ કોઈના માટે સંકટ નથી, અમે યુદ્ધની ભૂમિકામાં નથી માનતા, અમે બુદ્ધમાં માનીએ છીએ. અમારી બદનિયત, જેમની બદનિયત છે એમને નેક નિયતથી અમે જીતીશું. આ નરેન્દ્ર મોદીનો નવો દ્રષ્ટિકોણ છે, આ નવા નરેન્દ્ર મોદી છે જે એમ કહે છે બદનિયતવાળા લોકોને નેક નિયતથી અમે જીતીશું. એમ તો એમણે એમ પણ વિપક્ષો ઉપર હલ્લો કરતા કહ્યું કે કેટલાક લોકો પ્રગતિ જોઈ શકતા નથી, ખુદ કા ભલા ન હો વો દૂસરો કા ભલા દેખ નહીં શકતા, એવી ભાષામાં એમણે વાત કરી અને એમ કહ્યું કે આવી વિકૃત માનસિકતાથી આપણે બચવું પડશે, કારણ કે આવી માનસિકતા વિનાશ અને સર્વ વિનાશ તરફ લઈ જાય છે અને દેશ માટે બહુ નુકસાનકારક છે. પરિવારની રાજનીતિ ઉપર એમણે ફરીવાર પ્રહાર કર્યો અને એમાંથી આગળ જઈને જે એમણે વિચાર રજૂ કર્યો એ બહુ આદર્શ રૂપ વિચાર છે મને લાગે છે. એમણે એમ કહ્યું કે 1 લાખ યુવાનો કે જેમનું કોઈ પણ બેકગ્રાઉન્ડ દૂર દૂર સુધી નથી, એવા 1 લાખ યુવાનો રાજકારણમાં સક્રિય રીતે આવે, પંચાયતમાં પણ આવે, નગરપાલિકામાં પણ આવે, ધારાસભામાં પણ આવે કે સંસદમાં પણ આવે. આ બહુ મહત્ત્વની વાત છે, આદર્શની દ્રષ્ટિએ બહુ સારો વિચાર છે. પણ એમણે કહ્યું કે આ બધા પક્ષોએ આનો વિચાર કરવો જોઈએ. વિચાર તો થાય પણ એનો અમલ કેટલો શક્ય છે આ બહુ મહત્ત્વનું છે, કારણ કે હવે પરિવારવાદ વિપક્ષોમાં તો વર્ષોથી છે છે અને છે જ, પણ ભાજપમાં ઓછો નથી એવું આપણે હવે જોઈ રહ્યા છીએ. એટલે આ મુદ્દો પણ બહુ મહત્ત્વનો છે. એમણે યુસીસીનો ઉલ્લેખ પણ કર્યો, આ બહુ મહત્ત્વનો વાત છે. સમાન સિવિલ કોડ વિશે સુપ્રીમ કોર્ટ શું માને છે એની વાત કરતાં કરતાં એમણે કહ્યું કે અત્યારનો જે સિવિલ કોડ છે એ કોમ્યુનલ સિવિલ કોડ છે, ભેદભાવ કરતો સિવિલ કોડ છે. હવે આપણે સેક્યુલર સિવિલ કોડ, એટલે આ કોમ્યુનલ અને સેક્યુલર બે શબ્દો બહુ એણે સરસ રીતે પ્રયોજ્યા છે. એની પાછળનો એમનો દ્રષ્ટિકોણ પણ બહુ સ્પષ્ટ છે, આ આપણે સમજી લેવું જોઈએ. એટલે આગળ હવે આ કાયદો કઈ રીતે આવી શકે છે, બહુ શક્યતાઓ ઓછી છે, કારણ કે નીતિશ કુમાર અને નાયડુના સહારે તેઓ સરકાર ચલાવી રહ્યા છે, એટલે આ કાયદો લાવવો બહુ મુશ્કેલ છે. વકફ બોર્ડના કિસ્સામાં પણ આપણે જોયું કે ખરડો જેપીસીને આપવો પડ્યો વિપક્ષના વિરોધ પછી. આ રીતે તમે જુઓ તો આ વાત કેટલી અમલીય દ્રષ્ટિએ છે એ બહુ મહત્ત્વનું છે. એમણે એક બહુ ભ્રષ્ટાચારની બાબતમાં બહુ સરસ કહ્યું કે સમાજમાં એક જે વિચાર ચાલી રહ્યો છે, જે માનસિકતા પનપી રહી છે, એ બહુ ખરાબ છે, એ બહુ જોખમી છે. ભ્રષ્ટાચારનું મહિમા મંડન, આ બહુ એમણે સાચી વાત કરી છે. સમાજના વિવિધ ક્ષેત્રોમાં હવે ભ્રષ્ટાચાર અમુક હદે તો શરૂ દરેક જગ્યાએ આપણને જોવા મળે છે. ભ્રષ્ટાચાર નથી એવું આપણે કહી શકીએ એવી સ્થિતિમાં જરાય નથી. પછી એ ગુજરાત હોય કે બીજા રાજ્યો હોય કે દરેક રાજ્યમાં આ સ્થિતિ કોઈને કોઈ પ્રકારે છે. પેપર ફૂટવાથી માંડી નકલી સરકારી કચેરીઓ, નકલી સરકારી શાળા, નકલી ટોલ નાકા, આ ગુજરાતની વાત છે, પણ બીજા રાજ્યોમાં પણ આવી કેટલીક વસ્તુઓ ચાલી રહી છે. 1.25 કલાકથી વધુ એમનું પ્રવચન રહ્યું અને એમાં ઘણા બધા મુદ્દાઓ એમને ઉપસાવ્યા, ઘણી બધી વાતો ઉપર એમણે ભાર મૂક્યો. બહેનોની આત્મનિર્ભરતા ઉપર પણ એમણે બહુ સરસ રીતે ભાર મૂક્યો કે 10 કરોડ મહિલાઓ આર્થિક રીતે આત્મનિર્ભર થવા જઈ રહી છે. આ બહુ મહત્ત્વની વાત છે. અને મહિલા વિરુદ્ધ ગુનાઓમાં કડકમાં કડક કાયદાનો અમલ થાય એની પણ એમણે વાત કરી. આ પણ પછી એમાં મેટર્નિટી લીવનો પણ એમણે સમાવેશ કરી લીધો. એટલે મહિલાઓમાં મોદી બહુ લોકપ્રિય છે અને આવો મુદ્દો એમના પ્રવચનમાં હોય એ બહુ સ્વાભાવિક છે. યુવાનોને એમણે ઘણું બધું પ્રોત્સાહન આપવાની વાત કરી છે, પણ જમીની હકીકત કંઈક જુદી છે. બેરોજગારીની સ્થિતિ, આપણે એમ્પ્લોયબિલિટી આજના યુવાનોમાં કેટલી છે, આ બહુ મહત્ત્વનું છે. એટલે જ એમણે સ્કિલની વાત કરી. આ સ્કિલ બહુ મહત્ત્વનું છે. સ્કિલ ઇન્ડિયાને એવા બધા ઘણા બધા કાર્યક્રમો સરકાર દ્વારા ચાલી રહ્યા છે, પણ એ જેટલા સફળ થવા જોઈએ એટલા સફળ થયા નથી. ઓલિમ્પિકની એમણે વાત કરી કે 2036માં આપણે યજમાન બનવા તરફ આપણે કામ કરી રહ્યા છીએ, પણ આપણને માત્ર 6 મેડલ મળે છે 140 કરોડના દેશમાં. એ માટે સરકાર શું કરવા માગે છે? શાળા કક્ષાએથી જ ઓલિમ્પિક માટેની તૈયારીઓ શરૂ થાય, જેમ ચીન અને અમેરિકામાં કે બીજા દેશોમાં, આજે નેધરલેન્ડ સાવ નાનકડો દેશ છે, પણ મેડલની સ્થિતિ એ કેટલો બધો ઉપર છે. એટલે આપણે રમતગમત માટે એક વાતાવરણ શાળા કક્ષાએથી શરૂ થાય તો આપણે ઓલિમ્પિકમાં, કારણ કે એ પણ એક સોફ્ટ પાવરનો હિસ્સો છે.
એટલે એ દ્રષ્ટિએ પણ આપણે વિચાર કરવો જોઈએ. પણ સમગ્રતયા નરેન્દ્ર મોદીનું 11મું લાલ કિલ્લા પરથી થયેલા ભાષણમાં આગલા 10 વર્ષ કરતાં થોડી ઓટ આવી છે એના ઉત્સાહમાં, જોમ જુસ્સામાં. અને મને લાગે છે સામે બેઠેલા પ્રેક્ષકોમાં, નેતાઓમાં પણ એનો જોમ જુસ્સો જેટલો હોવો જોઈએ એટલો જોવા નહીં મળ્યો. આટલો તફાવત છે 2024ની લોકસભાની ચૂંટણીના પરિણામ પછી. લોકસભામાં પણ આપણને જોવા મળ્યું ને આજે નરેન્દ્ર મોદીના પણ પ્રવચનમાં થોડું ઘણું જોવા મળ્યું. પણ ઘણા મુદ્દાઓ બહુ સારા એમણે ઉઠાવ્યા, પોતાની સિદ્ધિઓ સારી રીતે વર્ણવી અને વિકસિત ભારત તરફનો રોડ મેપ એમણે જે આપ્યો એ પણ બહુ ઉલ્લેખનીય છે. આ રીતે નરેન્દ્ર મોદીના ભાષણને આપણે જોવું જોઈએ નિરીક્ષિત કરીને. આ રીતે નરેન્દ્ર મોદી હવે આગળ કઈ રીતે વધી રહ્યા છે, એમનો જોમ જુસ્સો, ઉત્સાહ કઈ રીતનો રહ્યો છે એ પણ આપણે જોવું રહ્યું. અને 240 બેઠક સુધી પહોંચ્યા પછી નરેન્દ્ર મોદી 3.0 નીતિશ અને નાયડુના સહારે બની છે 3.0 સરકાર, એ કઈ રીતે આગળ વધવાની છે એ પણ આપણે જોવાનું છે. જય હિન્દ. સૌને સ્વતંત્રતા મુબારક. આ દિવસની ખૂબ ખૂબ શુભકામના. આભાર.